નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 જુલાઈ 2024 સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં આવતીકાલે મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરી છે, તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય કે મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં 10 દિવસ સુધી વરસાદની શક્યતા છે, એટલે કે 10 કે 11 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ રહેશે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર કચ્છ પર નવી સિસ્ટમ બની છે. ગુજરાતમાં હાલના સમયમાં વરસાદની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડ્યો છે. અમદાવાદ શહેરમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને હાલમાં પણ રસ્તામાં પાણી જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં અનેક સ્થળોએ વરસાદ પડ્યો છે. ગુજરાતમાં છૂટાછવાયા જગ્યાએ અતિ ભારે વરસાદ પડ્યો હતો. સુરત, વલસાડ, સૌરાષ્ટ્રના જૂનાગઢ, દ્વારકા, પોરબંદર, કચ્છ, અરવલ્લી, અમદાવાદ, ભરૂચ, નવસારી, તાપી, પોરબંદર, અમરેલી અને મોરબીમાં પણ અતિ ભારે વરસાદ પડ્યો હતો. હાલમાં ગુજરાત પર ત્રણ સિસ્ટમ સર્જાઈ છે. એક છે દક્ષિણ ગુજરાત પર, બીજી છે ઉત્તર ગુજરાત પર અને રાજસ્થાન તરફ અને ત્રીજી છે અરબી સમુદ્ર પર. આ સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિઓ વધી છે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આગામી એક અઠવાડિયા સુધી ગુજરાતમાં વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે. જો કે આગામી કેટલાક દિવસો બાદ વરસાદ ઘટી શકે છે અને એ બાદ ફરી વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. સ્કાયમેટ વેધર અનુસાર આગામી 24 કલાકમાં કેટલીક જગ્યાએ વરસાદનું અનુમાન છે. ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને દમણમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદનો સમાવેશ થાય છે. અહીં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.